મિત્રો, રક્ષાબંધન આવી રહ્યું છે. શું તમે પોતાની શોપને રક્ષાબંધન માટે તૈયાર કરી? રક્ષાબંધનમાં સાડી,
લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળકી.
કુર્તી,
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળકી.
લહેંગા અને અનેક એથનિક વેરમાં
લીંબોડી ઝોલા ખાય, લીંબડીની આજ ડાળ ઝુલાવે લીંબોડી.
સેલિંગમાં ખૂબ જ મોટો ઉછાળ જોવા મળે છે, કારણ કે રક્ષાબંધનમાં ખાલી બહેનો પોતાના માટે ખરીદી નથી કરતી, પણ ભાઈઓ પણ પોતાના માટે ખરીદી કરે છે અને એના સિવાય પોતાની બહેનોને ગિફ્ટ આપવા માટે કેટલી બધી ખરીદી કરતા હોય છે. પણ મિત્રો, માલ તો એ જ વેચાય જ્યાં ક્વોલિટી પણ હોય અને નફો પણ. એટલે અમે અજમેરા ફેશન સાથે મળીને તમારા માટે રેડી કરી લીધું છે રક્ષાબંધન સ્પેશિયલ કલેક્શન, જે જોઈને તમારા કસ્ટમરની આંખો ચમકી જશે. તો આ બધા આર્ટિકલની પ્રાઇસ જાણવા માટે અને આટલું બ્યુટીફુલ કલેક્શન ઓર્ડર કરવા માટે અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. તો જલ્દી ઓર્ડર કરો, તમારા કસ્ટમર આ જ કલેક્શનનું વેટ કરી રહ્યા છે.